ચાણસ્મા ખાતે સામાન્ય વરસાદે પુનમચંદ બાળ મંદિરના ગેટ પાસે ભરાયા વરસાદી પાણી. બાળ મંદિરમાં ફરજ બજાવતા શિક્ષિકા અને નગરપાલિકાના મહિલા કોર્પોરેટરે નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ છેલ્લા ચારેક દિવસથી નગરપાલિકાના પાણીનો નિકાલ ન કરાતા રોષ. બાજુમાં પાણીના નિકાલ માટે ગટર વ્યવસ્થા હોવા છતાં પણ નથી થતો પાણીનો નિકાલ. ભરાઈ રહેલ પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ હોવાથી બાલ મંદિર ખાતે આવતા માસૂમ બાળકોના સ્વાસ્થ્ય પર અસર વર્તાઈ રહે તેવી શક્યતા. બાલ મંદિરના શિક્ષિકા ખુદ નગરપાલિકામાં વોર્ડ નંબર 3 હેતલબેન પ્રફુલભાઈ વ્યાસ કોર્પોરેટર હોવા છતાં પણ તેમની રજૂઆત ન સાંભળતી નગરપાલિકા નગરજનોની રજૂઆત સાંભળતી હશે કે નહીં તેવા ઉઠ્યા છે સવાલ. વહીવટી શાસન બાદ સત્તાધીશોનું શાસન હોવા છતાં પણ સમસ્યા જે છે તે આ બાબતે મીડિયા દ્વારા નગરપાલિકાના પ્રમુખને પ્રસ્તુત કરાતા જણાવ્યું, અમારા ધ્યાને આવ્યું છે, જલ્દીથી પાણીના નિકાલ થાય તે માટેની કામગીરી કરી દેવામાં આવશે. અહેવાલ પ્રવીણભાઈ સથવારા.
હું ચાણસ્મા પુનમચંદ બાલ મંદિરમાંથી બોલું છું. અહીંયા પાણી બહાર ભરાઈ રહે છે. મેં રજૂઆત કરી હતી નગરપાલિકામાં, પણ એનો કંઈ નિવેડો લાયા નથી. પાણી લગભગ ઘણા સમયથી ભરાઈ રહે. જેવું ચોમાસામાં થોડો વરસાદ પડે એટલે પાણી બધું અહીંયા જ ભરાઈ રહે છે. જે દિવસે રોડ બનાવ્યો એ દિવસે એમને કંઈ કર્યું નહીં, નિકાલ પાણીનો લાવ્યો. લગભગ ઘણા ટાઈમથી પાણી ભરાઈ રહે. હું ગુરુવારે જઈને રજૂઆત કરી, શુક્રવારે કરી, શનિવારે કરી, રજૂઆત મેં કરી, ફોન દ્વારા કરી, પણ કંઈ નિકાલ એ લોકો લાયા નહીં. હું કોર્પોરેટર હોવા છતાં પણ જો મારી વાત ના સાંભળવામાં આવે, અને આ તો જાહેર સંસ્થા છે અને લોકોને આવતા જતા બાળકોને એટલી તકલીફ પડે છે ને અંદર આવી જ નથી શકતા, ફૂટપાથ ઉપર થઈને બાળકો અંદર આવે છે. એટલે મારી એટલી નમ્ર વિનંતી છે કે આનો પાણીનો નિકાલ લાવી આપો.
પુનમચંદ બાલ મંદિર આગળ જે પાણી ભરાઈ રહ્યું છે એ બાબતે આપ શું કહેવા માગો છો?
એ બાબતે અમારા એન્જિનિયરને સ્ટાફ જોઈ આવ્યા છે. બસ ત્યાં ખાલી પાણી ભરાઈ રહી તો નેક કરાવીને અમે ત્યાં કામગીરી કરાવી દઈશું.